મિત્રો, આપનું સ્વાગત છે. TAT Higher Secondary Exam 2018 Gujarati વિષયની શ્રેણીનો આ 11મો વિડીયો છે, જેમાં સમગ્ર અભ્યાસક્રમમાંથી મહત્ત્વના 45 MCQ આપેલા છે, જે તમને પ્રશ્નનું સ્વરૂપ સમજવામાં, પરીક્ષાની તૈયારી કરવામાં તેમજ સ્વમૂલ્યાંકન કરવામાં ખૂબ જ ઉપયોગી થશે. જુઓ આ વિડીયો. પ્રશ્ન 1. જે નષ્ટ થયું છે તેનો શોખ નહીં, પણ જે પ્રાપ્ત થયું હતું તેની ધન્યતા એ કાવ્યનો મુખ્ય સૂર છે. એ કાવ્ય કયું? એ બા એકલા જીવે, બી વતનનો તલસાટ, સી બેટા મને પાછી જવા દે, ડી છેલ્લું દર્શન. સાચો ઉત્તર ડી છેલ્લું દર્શન. પ્રશ્ન 2. નીચેનામાંથી કઈ કૃતિનો સાહિત્ય પ્રકાર સોનેટ નથી? એ આભાર માન, બી સીમ અને ઘર, સી વતનનો તલસાટ, ડી આ રસ્તાઓ. સાચો ઉત્તર એ આભાર માન. પ્રશ્ન 3. કયો શબ્દ તાસીરનો સમાનાર્થી નથી? એ પ્રકૃતિ, બી સ્વભાવ, સી છાતી, ડી છાપ. સાચો ઉત્તર સી છાતી. પ્રશ્ન 4. હકીકતમાં ખાલી જગ્યા એ માણસની સમજણ શક્તિનું દેવાળું છે. ખાલી જગ્યામાં યોગ્ય સમાનાર્થી શબ્દ મૂકો. એ ઘોંઘાટ, બી શોર, સી કોલાહલ, ડી શોરબકોર. સાચો ઉત્તર બી શોર. પ્રશ્ન 5. લેખકના મતે મૌન મહિમાની ગાયિકા કોણ છે? એ પ્રકૃતિ, બી વિકૃતિ, સી સંસ્કૃતિ, ડી નિવૃત્તિ. સાચો ઉત્તર સી સંસ્કૃતિ.
પ્રશ્ન 6. મનુભાઈ પંચોળીને કઈ કૃતિ માટે જ્ઞાનપીઠનો મૂર્તિદેવી પુરસ્કાર મળ્યો છે? A Kurukshetra, B Socrates, C Deep Nirvan, D ઝેર તો પીધા છે જાણી જાણી. સાચો ઉત્તર ડી ઝેર તો પીધા છે જાણી જાણી. પ્રશ્ન 7. સાત પગલાં આકાશમાં આ પ્રખ્યાત નવલકથા કોની છે? A Kundanika Kapadia, B Mridulaben Mehta, C Vasuben Bhatt, D Vinodini ર નીલકંઠ. સાચો ઉત્તર એ કુંદનિકા કાપડિયા. પ્રશ્ન 8. કઈ કૃતિમાં મૃત્યુ જેવી દુઃખદ ઘટનાને પણ મંગલમય રીતે રજૂ કરી છે? એ બા ભાઈ ક્યાં, બી છેલ્લું દર્શન, સી યુધિષ્ઠિર યુદ્ધ વિવાદ, ડી ઠેસ. સાચો ઉત્તર બી છેલ્લું દર્શન. પ્રશ્ન 9. તે તદ્દન નકામી વસ્તુ છે. રેખાંકિત પદ શું સૂચવે છે? એ વિશેષણ, બી વિશેષ્ય, સી નિપાત, ડી નામયોગી. સાચો ઉત્તર સી નિપાત. પ્રશ્ન 10. ભવના અબોલા લોકગીતની નાયિકા કોને સંદેશો મોકલવા ઝંખે છે? એ પતિને, બી માતાને, સી સમડીને, ડી પિતાને. સાચો ઉત્તર ડી પિતાને. પ્રશ્ન 11. ગુજરાતની કઈ પ્રાદેશિક બોલી પટ્ટણી તરીકે ઓળખાય છે? એ દક્ષિણ ગુજરાતની બોલી, બી સૌરાષ્ટ્રની બોલી, સી ઉત્તર ગુજરાતની બોલી, ડી મધ્ય ગુજરાતની બોલી. સાચો ઉત્તર સી ઉત્તર ગુજરાતની બોલી.
પ્રશ્ન 12. ગુજરાતમાં મુખ્યત્વે પ્રાદેશિક બોલીઓ કેટલી છે? એ 4, બી 5, સી 6, ડી 7. સાચો ઉત્તર એ 4. પ્રશ્ન 13. મને મારા ગાંડીવનું અભિમાન હતું. રેખાંકિત વિશેષણનો પ્રકાર જણાવો. એ પરિમાણવાચક વિશેષણ, બી સાર્વનામિક વિશેષણ, સી ક્રિયાવાચક વિશેષણ, ડી નામિક વિશેષણ. સાચો ઉત્તર બી સાર્વનામિક વિશેષણ. પ્રશ્ન 14. ભવના અબોલા કૃતિની નાયિકા કોને બેની તરીકે સંબોધે છે? એ મેનાને, બી નણંદને, સી સૈયરને, ડી સમડીને. સાચો ઉત્તર ડી સમડીને. પ્રશ્ન 15. કેટલાક ચોરો ઘરમાં પેહીને ચોરી કરવાના વિચારથી તે માહે પેઠા. આ વાક્ય કઈ પ્રાદેશિક બોલીનું છે? એ ઉત્તર ગુજરાતની બોલી, બી મધ્ય ગુજરાતની બોલી, સી દક્ષિણ ગુજરાતની બોલી, ડી સૌરાષ્ટ્રની બોલી. સાચો ઉત્તર બી મધ્ય ગુજરાતની બોલી અથવા ચરોતરી બોલી. પ્રશ્ન 16. છાતી પર જાણે ગંજના ગંજ ખડા થઈ ગયા. અલંકાર ઓળખાવો. એ અનન્વય અલંકાર, બી રૂપક અલંકાર, સી ઉત્પ્રેક્ષા અલંકાર, ડી ઉપમા અલંકાર. સાચો ઉત્તર સી ઉત્પ્રેક્ષા અલંકાર. પ્રશ્ન 17. લેખક ફૂલને કોના જેવું કહે છે? એ પરમાત્માના દૂત, બી પરમાત્માના ટપાલી, સી પરમાત્માના અંશ, ડી પરમાત્માના મિત્ર. સાચો ઉત્તર બી પરમાત્માના ટપાલી.
પ્રશ્ન 18. કયો સંધિ વિગ્રહ ખોટો છે? એ કવિશ્વર કવિ વત્તા ઈશ્વર, બી સુક્તિ સુ વત્તા ઉક્તિ, સી કલેન્દુ કલા વત્તા ઇન્દુ, ડી પરીક્ષા પરી વત્તા ઈચ્છા. સાચો ઉત્તર ડી. અહીં પરીક્ષાનો સંધિ વિગ્રહ ખોટો આપેલો છે. સાચો સંધિ વિગ્રહ પરી વત્તા ઈચ્છા થાય. પ્રશ્ન 19. સમાસ અને તેના પ્રકારની કઈ જોડ સાચી નથી? એ નવરાત્રિ દ્વિગુ સમાસ, બી હારજીત દ્વંદ્વ સમાસ, સી ઓછા બોલું તત્પુરુષ સમાસ, ડી કાચઘર મધ્યમ પદલોપી સમાસ. સાચો ઉત્તર સી. સીમાં આપેલ જોડ ખોટી છે. ઓછા બોલું તત્પુરુષ સમાસ નહીં પણ ઉપપદ સમાસ છે. પ્રશ્ન 20. કલ્યાણી પાત્ર કઈ કૃતિમાં આવે છે? એ થીગડો, બી દાદાજી, સી અમૃતા, ડી અખાનો સંસાર ત્યાગ. સાચો ઉત્તર બી દાદાજી. પ્રશ્ન 21. શશીન કોનું ઉપનામ છે? A Rajendra Shah, B doctor Hasu Yagnik, C doctor Chandrakant Harishankar Mehta, D doctor Harivallabh Bhayani. સાચો ઉત્તર સી ડૉક્ટર ચંદ્રકાંત હરિશંકર મહેતા. પ્રશ્ન 22. લેખકના મતે માણસ કોને જન્મસિદ્ધ અધિકાર માને છે? એ વાણી, બી ધર્મ, સી મૌન, ડી શોર. સાચો ઉત્તર ડી શોર. પ્રશ્ન 23. લેખક માણસની સમજશક્તિનું દેવાળું કોને કહે છે? એ વાણી, બી શોર, સી વિકૃતિ, ડી દ્વેષ. સાચો ઉત્તર બી શોર.
પ્રશ્ન 24. ભયજન્ય મૌનમાં કાયરતા છે, સંયમજન્ય મૌનમાં ખાલી જગ્યા. ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકી વાક્ય પૂર્ણ કરો. એ મહાનતા, બી વીરતા, સી નિડરતા, ડી માનવતા. સાચો ઉત્તર બી વીરતા. પ્રશ્ન 25. લેખકના મતે લોકપ્રિયતા માણસના નસીબમાં શું લખે છે? એ અશાંતિ, બી ધાંધલ ધમાલ, સી શોરબકોર, ડી ઉપાધિઓ. સાચો ઉત્તર સી શોરબકોર. પ્રશ્ન 26. લેખક શોરબકોરની છડીદાર કોને કહે છે? એ વિકૃતિ, બી વાણી, સી નારી, ડી બકબક કરવાની વૃત્તિ. સાચો ઉત્તર એ વિકૃતિ. પ્રશ્ન 27. શબ્દકોશનો સાચો ક્રમ કયો? અહીં 5 શબ્દો અને એ, બી, સી, ડી 4 વિકલ્પો આપેલા છે. આમાંથી શબ્દકોશ મુજબનો સાચો ક્રમ ધરાવતા શબ્દો શોધવાના છે. સાચો ઉત્તર છે ડી સંકેત, સંક્રામક, સંક્રાંતિ, સંક્ષિપ્ત, સંખ્યા. પ્રશ્ન 28. લેખકના મતે કોણ ગરજે છે? એ ખૂબ સમૃદ્ધિવાળા માણસો, બી ઓછી બુદ્ધિવાળા લોકો, સી આંતરિક ખાલીપાવાળા માણસો, ડી વિકૃત માનસિકતા ધરાવતા લોકો. સાચો ઉત્તર સી આંતરિક ખાલીપાવાળા માણસો. પ્રશ્ન 29. નીચેનામાંથી કયું વાક્ય ભાષાની દ્રષ્ટિએ શુદ્ધ છે?
એ. તમે અમારે ઘેર સહકુટુંબ આવજો. બી. રમેશ પારેખે ઘણા બધા ગીતો લખ્યા છે. સી. તમારે આ કામ કરવું જ જોઈએ. ડી. સવિનય સાથે આપને હું આ હકીકત જણાવું છું. સાચો ઉત્તર એ. તમે અમારે ઘેર સહકુટુંબ આવજો. પ્રશ્ન 30. લેખકના મતે ઈશ્વર માણસ સાથે સંવાદ સાધવા આતુર છે. એણે બોલવું છે, પણ કઈ શરતે? એ. માણસ પહેલાં આત્મા પરમાત્માને એકરૂપ માને. બી. માણસનો આત્મા પહેલાં ચૂપ રહે. સી. માણસ પહેલાં મૌનની મહાશક્તિને જાણે. ડી. માણસનો આત્મા પહેલાં શુદ્ધ બને. સાચો ઉત્તર બી. માણસનો આત્મા પહેલાં ચૂપ રહે. પ્રશ્ન 31. લેખકના મતે માણસ શોરને જન્મસિદ્ધ અધિકાર માને છે. એને બદલે શું સમજતો હોત તો એની ઘણી બધી ઉપાધિઓ ઓછી થઈ જાત. એ. સંસ્કૃતિ મૌન મહિમાની ગાયિકા છે. બી. શોર એ માણસની સમજ શક્તિનું દેવાળું છે. સી. વાણી એ શબ્દોની લાહણી છે. ડી. મૌન સર્વોત્તમ ભાષણ છે. સાચો ઉત્તર ડી. મૌન સર્વોત્તમ ભાષણ છે. પ્રશ્ન 32. સામાન્ય લાગતા માણસો અભાવમાં પણ સ્વચ્છતા, સહકાર અને પરોપકારની ભાવનાથી જીવે છે. આવી ભાવના આપણામાં પણ આવવી જોઈએ. આવો મુખ્ય સૂર કઈ કૃતિનો છે? એ. ખીજડીયે ટેકરે, બી. અણદો, સી. મારા રાહબર અહેમદ જલાલુદ્દીન, ડી. દાદાજી. સાચો ઉત્તર બી. અણદો.
પ્રશ્ન 33. અણદો પાઠ શેમાંથી લેવામાં આવ્યો છે? એ સૂકી ધરતી સૂકા હોઠ, બી છવિ, સી વાત એક માણસની, ડી પણ માંડેલી વાતનું શું? સાચો ઉત્તર સી વાત એક માણસની. પ્રશ્ન 34. આંસુ ભીનો ઉજાસ કોની પ્રખ્યાત નવલકથા છે? A Dilip Ranpura, B Pannalal Patel, C Raghuvir Chaudhary, D Jayant Kothari. સાચો ઉત્તર એ દિલીપ રાણપુરા. પ્રશ્ન 35. કૃતિ અને કર્તાના સંદર્ભમાં કયું જોડકું ખોટું છે? એ સહવાસ પ્રિયકાંત મણિયાર, બી બેમાં અહેમદ નદીમ કાસિમ, સી દિલાવડી રાઘવજી માધડ, ડી અણદો દિલીપ રાણપુરા. સાચો ઉત્તર એ સહવાસ પ્રિયકાંત મણિયાર. આ જોડકું ખોટું છે. પ્રશ્ન 36. અણદો પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. એ આત્મકથાખંડ, બી નવલિકા, સી ચિંતનાત્મક નિબંધ, ડી રેખાચિત્ર. સાચો ઉત્તર ડી રેખાચિત્ર. પ્રશ્ન 37. મોરલી વગાડવાનો તારો ખાલી જગ્યા છે, તેમાંથી તું પેટ પૂરતા પૈસા કમાઈ શકે. યોગ્ય સમાનાર્થી શબ્દ મૂકી વાક્ય પૂર્ણ કરો. એ ધંધો, બી રોજગાર, સી કસબ, ડી હુન્નર. સાચો ઉત્તર સી કસબ. પ્રશ્ન 38. તલાટી ગોપાલદાસે અણદા વિશે વ્યંગમાં શું કહ્યું? એ દાનેશ્વરી કર્ણનો અવતાર છે. બી એ મહાત્મા ગાંધીનો અવતાર છે. સી એ સુદામાનો અવતાર છે. ડી એ શ્રી કૃષ્ણનો અવતાર છે. સાચો ઉત્તર એ એ દાનેશ્વરી કર્ણનો અવતાર છે. પ્રશ્ન 39. નીચેનામાંથી કઈ બાબત અણદા પાત્રની નથી? એ એને મોરલી વગાડતા આવડતી હતી. બી એ કદી ચીડાતો નહીં. સી એના શરીર પર મેલના થર હતા. ડી એના કપડાં ફાટેલા તૂટેલ પણ સ્વચ્છ હતા. સાચો ઉત્તર સી એના શરીર પર મેલના થર હતા. પ્રશ્ન 40. નીચેનામાંથી કયો શબ્દ કસબનો સમાનાર્થી નથી? એ હુન્નર, બી કળા, સી કારીગરી, ડી મોરલી. સાચો ઉત્તર ડી મોરલી. પ્રશ્ન 41. નીચેનામાંથી કયા તળપદા શબ્દનું શિષ્ટરૂપ સાચું નથી? એ લેબાશ પહેરવેશ, બી પસાયતો સિપાઈ, સી અહુરીવેરા સાંજવેરા, ડી ઓણસાલ ગયા વર્ષે. સાચો ઉત્તર ડી ઓણસાલ ગયા વર્ષે. આ જોડ ખોટી છે. ઓણસાલનું શિષ્ટરૂપ ગયા વર્ષે નહીં પણ આ વર્ષે થાય. પ્રશ્ન 42. લેખકે અણદા પાસે કયું વચન માગ્યું હતું? એ કદી મોરલી નહીં વગાડવાનું, બી કદી ભીખ નહીં માગવાનું, સી કદી ટ્રેનમાં નહીં બેસવાનું, ડી કદી ગુસ્સો નહીં કરવાનો. સાચો ઉત્તર બી કદી ભીખ નહીં માગવાનું. પ્રશ્ન 43. હવે વેદાંત અને દર્શનનો ખાલી જગ્યા અભ્યાસ કરવાનો હતો. ખાલી જગ્યામાં યોગ્ય પ્રત્યય મૂકો. એ માં, બી ના, સી નો, ડી થી. સાચો ઉત્તર સી નો.
પ્રશ્ન 44. મેં રાજી થઈ કહ્યું. રેખાંકિત શબ્દને સ્થાને વિરોધી અર્થ સૂચવતો યોગ્ય શબ્દ પસંદ કરો. એ નારાજ, બી નાખુશ, સી ગુસ્સે, ડી દિલગીર. સાચો ઉત્તર એ નારાજ. પ્રશ્ન 45. કુસંપ કરતાં સંપ કરવો વધારે અઘરો છે. રેખાંકિત શબ્દને સ્થાને વિરોધી અર્થ સૂચવતો યોગ્ય વિકલ્પ પસંદ કરો. એ સરળ, બી કઠણ, સી સહેલો, ડી સીધો. સાચો ઉત્તર સી સહેલો. મિત્રો, મારો આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.